પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ પંદરસો ને ઓગણસાઠ રૂપિયા. પંદર ઓગણસાઠ એક વાર, બે વાર, પંદરસો ને ઓગણસાઠ. જો જો જલ્દી ઉતાવળ લખો ભાઈ. પંદર ઓગણસાઠ થયા. ઓગણસાઠ રૂપિયા.
એક નાખો ને.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી પંદરસો ને એસી રૂપિયા. જાને પાકા પાકા ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદરસો ને એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાર નેવું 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 પંદરસો ને નેવું રૂપિયા.
પંદરસો એંસી,
પંદર નેવું. ખોડિયાર ખાતો ખોલો.
પંદરસો નેવું,
તમે પેલા છો પણ તમને લેવડાવું છે. ખાતું ખોલો તો આખો દી હથવારો હારે રહ્યો. સોળસો ને એક રૂપિયો. સોળસો ને એક પાકા પાકા સોળસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પચાસ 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 સોળ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર સોળ એકોતેર છે. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર વેપારી છે એવું ન કહેવાય. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ સત્તરસો ને વીસ રૂપિયા. સત્તર વીસ હે સત્તરસો ને વીસ એમ કે
સત્તરસો વીસ,
કેટલા? ત્રણમાં પાંચ.
સાટા ઉડે બહુ સાટા. સત્તરસો ને એસી રૂપિયા બંધ ખુલ્લા પાકા. હાલો ઓર્ડર આવી ગયો. સત્તર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર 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 અઢારસો ને અઢાર રૂપિયા.
જોઈ લો સાહેબ, ઉભા રહેજો. પેલા બીજા નાખી લો, જ્યાં સુધી હું જોઈ લઉં.
અઢારસો ને અઢાર રૂપિયા. અઢારસો ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ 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 અઢારસો ને પચીસ રૂપિયા. અઢાર પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા એક વાર એકાવન અઢાર એકાવન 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ પાંસઠ અઢારસો ને પાસઠ રૂપિયા.
બીજા નાખો, બીજા નાખો, હું નથી.
ખોડિયાર હું નથી એમ કયો.
અઢારસો પાસઠ,
સત્તરસો રૂપિયા.
કાકા
સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા. એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો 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 એક થયો.
ચિત્તરભાઈ ને પૂછી લો.
અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર એકાવન અઢારસો ને એકાવન રૂપિયા.
બે
અઢાર એકાવન લખો એમાં સદભાવના.
અઢારસો એકાવન,
સુલતાન
મને ખબર કરતા જ નહીં.
સત્તરસો પાકા, સત્તરસો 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 અઢારસો રૂપિયા, અઢારસો ને પાંચ, અઢારસો ને પાંચ રૂપિયા છે. બોલો ભાઈ, શરદભાઈ ના નથી. અઢારસો ને પાંચ ગિલાતા અહીંયા કાળા તલ ટાઈમે જ આવી ગયા તમે. અઢારસો ને પાંચ ક્યાં બોલો? જો જો ગિલાતા લો, તમે લીધું જ છે ને ભાઈ, ભેગો પડી જાય. અઢારસો ને પાંચ, પાંચ દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર ઓગણીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પચાસ બે હજાર બે હજાર એક બે ત્રણ ચાર પાંચ પાંચ બે હજાર ને પાંચ રૂપિયા એક વાર બે વાર બે હજાર પાંચ ખોડિયાર.
બે હજાર પાંચ.
અત્યારે એ ભેગું
એ ભાઈ સિત્તેર બાબા પેન્ડિંગ.
આ પેન્ડિંગ
એ આ અલગ કરાવો તો આ
અહીંયા લખેલું કેમ છે?
એમાં અલગ કરાવો એક વાત કરાવો.
અઢારસો અઢારસો પાકા અઢારસો રૂપિયા.
અઢારસો
અઢારસો ને પાંચ પાંચ દસ પંદર વીસ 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 અઢારસો ને વીસ બોલો સુલતાન. અઢાર વીસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા.
સફેદના ભાવમાં છે. હું
નહીં આવે તમ તારા ભાઈ, તું નહીં આવે, પેન્ડિંગ રહે.
બે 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 ડિબ્બે લઈ લ્યો.
ઓગણીસો રૂપિયા, ઓગણીસો.
ખોડિયાર લખો.
શિવાંજલિ પેન્ડિંગ પેન્ડિંગ
હા, એમ પેન્ડિંગ નો આવે ભાઈ.
ઓગણીસો.
ઈ શરતમાં જોર લગાડશું.
આવવું હોય તો આવી જાય.
કરો બે હજાર ને પાકા.
ચોવીસો રૂપિયા, ચોવીસો તો અરે પાકા પાકા ચોવીસો.
હે ના રે પડે હા પડશે.
હારામાં તો હાથ જણા ઉભા.
તો પચીસો કરો આપડે, પચીસો ઠોકો હાલો.
ચોવીસો પાંચ દસ પચીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર છવ્વીસો છવ્વીસો રૂપિયા એક વાર બે વાર છવ્વીસો ને પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર સત્યાવીસો સત્યાવીસો ને સત્યાવીસો ને પાંચ દસ વીસ પચીસ પચીસ પચાસ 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 પંચાવન સાઠ પાંચ પાસઠ રૂપિયા સત્યાવીસ પાસઠ સત્યાવીસો ને પાસઠ રૂપિયા લખો એમાં.
મારા છે હવે સત્યાવીસો સાડી સિત્તેર લખો. પૂછી લેજે ભાઈ, દેવા દે.
આવ્યા નહીં એ ત્રણ બાસકા નો કર્યો છે. સત્તરસો સત્તરસો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર
પાકા સાહેબ મારા પાકા.
અઢારસો ઠોકો આને.
બાર અઢારસો રૂપિયા અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા એક વાર બે વાર ઓગણીસો રૂપિયા. હા ઓગણીસો રૂપિયા ખોડિયાર.
ઓગણીસો.
સત્તરસો રૂપિયા પાકા પાકા સત્તરસો.
એ જયુભાઈ
એ તીર્થરભાઈ તમે લીધો એવો ને એવો સત્તરસો સત્તરસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંદર પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ અઢારસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર ઓગણીસો ઓગણીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બે હજાર બે હજાર રૂપિયા પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર એકવીસો એકવીસો રૂપિયા એકવીસો એકવીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંદર પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર બાવીસો બાવીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા એકવાર તમારા છે ત્રેવીસો રૂપિયા બે વાર ત્રેવીસો દ્વારકાધીશ.
આ ખેડૂ છે
ત્રેવીસો.
હલો આ એક બાસ્કુ છે અહીંયા તો પંદર પચાસ પંદર પચાસ પાકા છે. પંદરસો ને પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર સોળસો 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 રૂપિયા સોળસો રૂપિયા જાની સોળસો એક પટો રૂપિયા સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા છે. સત્તરસો ને પચાસ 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 રૂપિયા એક વાર પચાસ રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ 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 પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન એકોતેર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા અઢારસો ને પચાસ લખો એમાં મધુરમ.
અઢારસો પચાસ.
સાડા નવ સાડા નવ
હવે પાંત્રીસ નો હુકમ છે.
પાંત્રીસ કટ્ટાન સુપર માલ. વાહ,
જૂનો ક્યાં છે? નવો છે.
માલ ને માલ ઘણી બે હારા હો તમ તારે વેપાર નથી. ખેડૂ અહીંયા જ ઉભા એ વેમમાં નો રહેતા. અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર ઓગણીસો ઓગણીસો ઓગણીસો
ઓગણીસો કરી નાખવાનો ભાઈ આવે તો.
બસ.
ઓગણીસો રૂપિયા ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 ઓગણીસો ને પચીસ. દાદા તમારા નથી. ઓગણીસો ને પચીસ તમારા કોઈ નાની. ઓગણીસો ને પચીસ રૂપિયા ઓગણી પચીસ એક વાર ઓગણી પચીસ બે વાર ઓગણીસો ને પચીસ છવ્વીસ છવ્વીસ ઓગણીસો ને છવ્વીસ રૂપિયા ઓગણીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ ઓગણીસો ને સાઠ તમારા છે.
એક રૂપિયા પૂછી નાખ.
ઓગણીસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર ઓગણી સાઠ લખો એમાં.
આ લખી નાખો, હર્ષ કરો. હા, એટલે એ લખજો ને.
ઓગણીસો સાઠ.
તેરમાં પાંત્રીસ.
હા,
શરદભાઈ કરી નાખવાની બંધ ખુલ્લા ભાઈ પડખે ને પડખે. હા, એનું ને એનું બીજી વાડીનું છે.
આમાં ન થાય. બીજી વાડી ભૂલવાનું એનું તો માલ હતો.
અઢારસો ને સાઠ રૂપિયા દેખાતા જો
સામે ન હોય ને.
દેખાતા કરું પાકા. અઢારસો ને સાઠ રૂપિયા પાકા છે. અઢારસો ને સાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો અનપ છે સારું છે. ઓગણીસો રૂપિયા દાદા ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા લખો એમાં મધુરમ ઓગણીસો
ઓગણીસો.
ઈ ક્યાં પણ યાર વેસાતો લેવાની ક્યાં સોરી લેવા યાર તો પણ
અઢારસો રૂપિયા અઢારસો
હા
બે હજાર રૂપિયા
બોલો ભાઈ, હાલે તમારે એક રૂપિયો નાખવાનો.
ચિત્રભાઈ બે હજાર પાકા બે હજાર પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાસી એકવીસો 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 પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંદર પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પચીસ બાવીસો બાવીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ ત્રીસ બાવીસો ને ત્રીસ રૂપિયા બાવીસ ત્રીસ એક વાર બે વાર બાવીસો ને ત્રીસ રૂપિયા લખો એમાં ખોડિયાર.
હવે ઓલો વેસાણો ત્રેવીસો માં એ જ વકલ છે આ.
બાવીસો ત્રીસ.
ચૌદસો રૂપિયા પાકાય છે. ચૌદસો ચૌદસો બે ત્રણ પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પચાસ પંદરસો પંદરસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંચ ચાલીસ ચાલીસ પંદરસો ને ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર એસી પંદર એસી એકાસી પંદર એસી તમે વાતોમાં તમને ખ્યાલ જ નથી.
પંદર એસી ક્યાં થયા? ચૌદ એસી થયા સાહેબ. એ સાહેબ,
ચૌદસો થી પંદરસો ને એસી પૂજ્યું.
અરે મને બધું સાહેબ ખ્યાલ.
પંદર એસી પંદરસો ને એસી રૂપિયા જાને હરાજી હાલ તો એમાં કરી નાખો.
પંદરસો એસી.
હરાજી હાલ તમે વાતોમાં ધ્યાન રાખો, એ વ્યાજબી નહીં. હા,
જે કોઠે
ચૌદ એસી એનું ને એનું, એને બીજે ક્યાંય જવું નહીં. એસી પંચ્યાસી નેવું ચૌદસો ને એસી પાકા થયા. પંદરસો ને પાંચ થયા. પંદરસો ને પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંદરસો ને પાસઠ રૂપિયા. પંદર પાસઠ જાને સોળસો રૂપિયા. સોળસો રૂપિયા પાકા થયા. સોળસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ પચાસ સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર સત્તરસો ને બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર સત્તર અઠ્યોતેર એક વાર બે વાર સત્તરસો ને અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ અઢારસો ને આઠ રૂપિયા. અઢાર આઠ એમ કે રૂપિયા. અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંચાવન ઓગણીસો ઓગણીસો રૂપિયા. હા દો દો ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર ઓગણીસો ને અગિયાર. આમાં દાદા નથી, તમારા નથી. બોલો ઓગણીસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ ઓગણીસ ઓગણીસો ને ઓગણીસ રૂપિયા એક વાર બે વાર ઓગણીસો ઓગણીસ એમ કે
ઓગણીસો ઓગણીસ.
આના ચૌદ પચાસ ચૌદસો રૂપિયા પાકા પાકા ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ પંદરસો ને છ રૂપિયા એક વાર બે વાર પંદરસો છ. લખો એમાં હટ.